નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકાના સરોરી અને ડુંગરા ગામે તસ્કરોએ ત્રણ મકાનમાંથી લાખોની મત્તાની ચોરી કરી ફરાર થતા સ્થાનિકોમાં ભયનો માહોલ. સંજેલી નગરમાં થોડા દિવસો અગાઉ એક જ રાતમાં સાત જેટલા એસટીએચએલ ઉપર તસ્કરોએ હાથફેરો કર્યો હતો, ત્યારે હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ તસ્કરોના તરખરાટથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ રાઠોડ ચુનીલાલ ધનાભાઈ, ગામ છે સરોરી, સરોરી ગામનો વતની છું. હાલ મારે રહેવાનું છે dahod મુકામે અને કાકાને ત્યાં પ્રસંગ હોવાના કારણે પ્રસંગમાં હું આવેલો શનિ રવિમાં. ત્યાર પછી રવિવારે 4 વાગે હું dahod મુકામે પાછો જતો રહ્યો છું અને સોમવારે સાંજના રાત્રિના બનાવમાં એવું બન્યું છે કે મારા ઘરે ચોરી થઈ છે. નજીકમાં બહેને ત્યાં પણ ચોરી થઈ છે. બંને ઘરમાં મારે તસ્કરોએ રાત્રે લૂંટફાટ કરી લઈ ગયા, લૂંટ કરી ગયા છે. હવે મારા ઘરની અંદર સોના ચાંદીના દાગીના હતા એ લઈ ગયા છે. અંદાજે 4, 4.5 લાખ રૂપિયાની કિંમતના દાગીના લઈ ગયા છે. ઘરમાં ચાર પાંચ તિજોરી તોડી છે, બધો સામાન વાર વિખેર કર્યો છે અને રોકડ રકમ 40,000 એ લઈ ગયા છે. એટલે અમારા ભાભી સવારમાં અમને જાણ કરી અને દાહોદથી અમે સવારમાં આવ્યા ઘરે તો બધું વાર વિખેર હતું, ઘરમાં તોડફોડ હતી અને અમે પછી સંજેલી મુકામે જાણ કરી અને અમારે police સ્ટેશન સંજેલીથી સાહેબો બંને જણા આવેલા, એમણે પણ રૂબરૂમાં તપાસ કરી, ચેકિંગ કરી છે અને અમને ત્યાર પછી સંજેલી મુકામે બોલાવે એટલે અમે ત્યાં સંજેલી મુકામે ગયા. અને મારા છોકરાના લગ્ન ફેબ્રુઆરીના લગભગ 27 તારીખના છે સાહેબ. એટલે અમે અહીંયા થોડી થોડી વસ્તુ ભેગા કરતા હતા. હવે જે ભેગી કરેલી વસ્તુ સોના ચાંદીના હતા એ લઈ ગયા છે આ લોકો.
બહારગામ નોકરી કરતા લોકોના બંધ મકાનને નિશાન બનાવી ચોરી કરતી ગેંગ સક્રિય જોવા મળી છે. સંજેલી તાલુકાના સરોરો અને ડુંગરા ગામમાં એક જ રાતમાં ત્રણ બંધ મકાનના તાળા તોડી તસ્કરોએ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ સહિત લાખોની મત્તાની ચોરી કરી હતી. તેમજ એક અન્ય મકાનને પણ નિશાન બનાવ્યું હતું, પરંતુ મકાન માલિક જાગી જતા તસ્કરો પલાયન થઈ ગયા હતા. શહેરી વિસ્તાર બાદ ગ્રામ્ય વિસ્તારોમાં પણ બહાર ગામ નોકરી અર્થે રહેતા લોકોના મકાનની વોચ રાખી નિશાન બનાવી રહ્યા છે, ત્યારે રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
તાલુકો સરોરી ગામમાં રહેવાનું, રાઠોડ સૂર્યાબેન ચુનીલાલ. અને ઘરે બનાવ બન્યો ચોરીનો, તાળા તૂટેલા હતા. અમારી જેઠાણીએ જાણ કરી, અમે દાહોદથી આવ્યા અને તપાસ કરી તો આટલું આટલું વસ્તુ નથી અમારું અને તે બદલ અમે અમને જાણ કરી છે.